નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ 22/09/2024. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દેજો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીનો ભાવ, 10 ગ્રામ ચાંદીનો ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને મિત્રો, 1 કિલો ચાંદીના ભાવ. 1 કિલો ચાંદીના ભાવમાં મિત્રો, આજે 630 રૂપિયાનો પ્રતિ કિલોમાં વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો હવે મિત્રો, આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં આજે વધારો થયો છે. તો આજે શું રહ્યા અલગ અલગ કેરેટ પ્રમાણે સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનાનો ભાવ, 10 ગ્રામ સોનાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો, આજે ભારે વધારો, 1020 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તેમજ મિત્રો, 24 કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ એટલે કે 1 તોલાનો ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ. 100 ગ્રામ સોનાના ભાવમાં મિત્રો, આજે 1050 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે કાલની તુલનામાં. તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી આ YouTube channel BJ golden and silver rate ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.